જામકંડોરણામાં સૌરાષ્ટ્ર સહિત પૂરા ભારતભરમાં મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામલલ્લાના જન્મોત્સવ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. જામકંડોરણામાં વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળ દ્વારા રામનવમીના પાવન પર્વ નિમિત્તે રામજી લલ્લાની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં રામ ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. જામકંડોરણાના પટેલ ચોક ખાતે આવેલા શ્રી રામ મંદિરે શ્રી રામલલ્લાની મહાઆરતી કરી મંદિરના પૂજારી ગિરીશભાઈ અગ્રાવત દંપતીના હસ્તે પ્રભુ રામચંદ્રજીની પ્રતિમાનું રથમાં સ્થાપન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં જામકંડોરણાના વિવિધ વિસ્તારોમાં ફરી હતી. શોભાયાત્રા દરમિયાન જામકંડોરણા ખોડિયાર ગરબી મંડળ અને જુદી જુદી સેવાભાવી સંસ્થાઓ દ્વારા રથયાત્રાના માર્ગો પર શરબતની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ શોભાયાત્રામાં શહેરની જુદી જુદી સંસ્થાઓ, વેપારી ભાઈઓ અને સ્વયંસેવકોનો સાથ અને સહકાર આપવા બદલ રથયાત્રાના આયોજકો દ્વારા આભાર વ્યક્ત કર્યો હતો. જામકંડોરણાના મુસ્લિમ સમાજના ભાઈઓ દ્વારા બજરંગ દળના પ્રમુખ નાજાભાઈ ભરવાડનું ફૂલહાર તેમજ સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
આજે રામનવમીના નિમિત્તે રામજી મંદિરેથી શોભાયાત્રાનું પ્રસ્થાન શ્રી રામજી મંદિરના મહંત દ્વારા કરવામાં આવ્યું હતું. રામજી મંદિરની શોભાયાત્રા પ્રસ્થાન થયા બાદ વિવિધ જામકંડોરણાના મુખ્ય રસ્તાઓ ઉપર ફરી હતી. આ રૂટ ઉપર સ્ટોલ ઠંડા પીણાના, લચ્છી, ઠંડુ પાણી, શરબત એવા વિવિધ સંગઠનો દ્વારા, સમાજો દ્વારા રાખવામાં આવ્યા હતા. ખોડિયાર ચોક, હુસેની ચોક, હુસેની ચોકમાં બજરંગ દળના પ્રમુખનું પણ શાલ ઓઢાડીને મુસ્લિમ બિરાદરો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. એવી જ રીતના જલારામ મંદિર, બસ સ્ટેન્ડ પાસે ધરતી ટ્રાવેલ્સ, વિવિધ સ્ટોલવાળાનો પણ અમે આ તકે આભાર માનીએ છીએ અને સમગ્ર જામકંડોરણાની ધર્મપ્રેમી હિન્દુ સંસ્થાઓ અને સંગઠનો, વેપારીઓ અને સામાજિક આગેવાનોએ, આ સંસ્થાઓના વડાઓએ પગપાળા આ શોભાયાત્રાઓમાં રૂટ ઉપર તેઓએ સાથ સહકાર આપ્યો હતો.
ઇમ્તિયાઝ શાહ અને રામનવમી નિમિત્તે જે શોભાયાત્રા નીકળેલી એ શોભાયાત્રાની દરેક હિન્દુ ભાઈઓને શુભેચ્છા મુસ્લિમ સમાજ તરફથી પણ પાઠવું છું અને અમારા ગ્રુપ તરફથી પણ. એ વિશે થોડુંક બોલવા માટે કરીને મને આગ્રહ કરવામાં આવ્યું છે અને ફૂલહારથી સન્માન કરી અને આ શોભાયાત્રાનું સ્વાગત કરેલ છે અને આ ગામમાં જે શાંતિ જળવાયેલી છે એ આભાર માનીએ છીએ અને પોલીસ સ્ટાફનો પણ આભાર માનીએ છીએ. અસ્તિત્વ, જય હિન્દ, જય ભારત.